તો જામનગરમાં રેવન્યુ પ્રેક્ટિશનર યુવા વકીલોની ફરિયાદ, અરજીઓ સહિતના અનેક મુદ્દે ટેક્સ અધિકારીને રજૂઆત કરી. 3થી 4 વર્ષની અરજીઓ પેન્ડિંગ હોવાની ફરિયાદ ઉઠી છે. અરજીમાં નામ ટ્રાન્સફર થતા ન હોવાથી મુશ્કેલીઓ સંદર્ભે ચર્ચા કરાઈ. મનપાના ટેક્સ ઓફિસરોના એક ભાગમાં કામ ન થતું હોવાની ફરિયાદ ઉઠી છે. સમસ્યાનું નિરાકરણ લાવવા અધિકારીએ આપ્યો 30 દિવસનો સમય.
વકીલ મંડળ દ્વારા મહાનગરપાલિકામાં મિલકત વેરામાં નામ ટ્રાન્સફર અને અન્ય પ્રશ્નો બાબતે આજે રૂબરૂ રજૂઆત કરવામાં આવેલ છે. આ રજૂઆતના સંદર્ભમાં એ લોકોની નામ ટ્રાન્સફરની અરજીઓ છે એ ઘણા સમયથી પેન્ડિંગ છે અને ઘણા સમય બાદ એ લોકોને જાવક આપવામાં આવે છે, એ પ્રકારની મુખ્ય રજૂઆત હતી. આ મહાનગરપાલિકા દ્વારા નામ ટ્રાન્સફર માટે ઓનલાઈનની સુવિધા છેલ્લા ઘણા સમયથી ડેવલપ કરવામાં આવેલ છે અને આપણે આ બાબતે આ નાણાકીય વર્ષ શરૂ થયું ત્યાર પહેલાં જ આ એક જાહેર પેઇડ નોટિસ મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવેલ છે અને તમામને ઓનલાઈન નામ ટ્રાન્સફરની અરજી કરવા માટે સૂચિત કરેલ છે. જે લોકોને ઓનલાઈન નામ ટ્રાન્સફર કરતા ના આવડતું હોય તેઓએ જ માત્ર મેન્યુઅલ અરજી કરવી, આ બાબતની જાહેર નોટિસ આપવામાં આવેલ છે.
આજરોજ અમે બધા વકીલ મિત્રો ભેગા થઈને ટેક્સ ઓફિસરને અને એએમસીને અમે મળેલા હતા અને આજે અમારી રજૂઆત હતી કે જૂની અરજીઓ જે કાંઈ બી છે એ અરજીઓ એક તો મળતી નથી. કોઈ બી અરજદારોની અરજી કરે, તમે ટેક્સ ઓફિસર બ્રાન્ચની અંદર જાઓ, તમને અરજી મળે જ નહીં. બે બે ત્રણ ત્રણ ચાર ચાર વર્ષની અરજીઓ પેન્ડિંગ હોય છે, એવી હાલત છે. અરજીઓ તમે કરો, અરજી ખોવાઈ જાય છે. અરજીમાં પૂરતા કરીને અરજી નામ ટ્રાન્સફર થતી નથી. અરજદારો અમારી ઓફિસે, એટલે કે વકીલ મિત્રોની ઓફિસે ધક્કા ખાય છે. એકવાર જો વકીલ મિત્રો એક કહી દેશે કે ભાઈ અરજદારને કે ભાઈ તમે તમારી રીતના કરાવી લો, તો કોર્પોરેશન પાસે એટલી સુવિધા પણ નથી કે અહીંયા બધાને એક એક વ્યક્તિને જવાબ આપી શકે. ટેક્સ ઓફિસર બે ભાગમાં વહેંચાયેલા છે, જે બે ભાગમાં વહેંચાયેલા છે, એક એક ભાગમાં કામ પૂરતું થાય છે, એક ભાગની અંદર કામ નથી થતું. તો અમારી એક રજૂઆત હતી કે કોઈ બી એક જ ટેક્સ ઓફિસર હોય, કોઈ બી વ્યક્તિ હોય.